નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર 74 લાખ પરિવારો ખુશ, મફત ચૂંટણી કાર્ડ, એલપીજી સિલિન્ડર મોંઘા, ગુજરાતમાં ભૂકંપ, સિંગ તેલના ભાવ ઘટ્યા, હવામાન આગાહી, રાજ્યના ખેડૂતો માટે ખુશખબર, ખેડૂતોને પાક ધિરાણ લોન માફ, જીએસટીની બેઠક, ઘર બેઠા આયુષ્માન કાર્ડ મળશે. આજના સૌથી મોટા khedut samachar, ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા, બાળકોની માટે નવી યોજના, ગુજરાતમાં સ્માર્ટ મીટર લાગશે, ગુજરાતીઓને સપના સાકાર કરવા માટે સરકાર સાથ આપશે, ખેડૂતો પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે, ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકારે ખેડૂતોને આપશે 75,000 રૂપિયા, દેવા માફી અંગે વિરોધ થઈ રહ્યો છે. સરકારે આપી વૃદ્ધોને મોટી ભેટ તેમજ ગરીબોને 10,000, 25 તારીખ પહેલાં કરો આ કામ અને પરેશ ગોસ્વામીની વાવાઝોડા અંગેની આગાહી. આજના તાજા સોના ચાંદીના ભાવ. તો દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એમને વિનંતી કરીએ કે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અને દરરોજ અમારી યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો 74 લાખ પરિવારો માટે ખુશખબર આવી ગઈ છે. રેશનકાર્ડ ધારકનો ઉપયોગ કરતા જે કાર્ડ ધારકો છે એ દરેકે દરેક માટે ઉપયોગી માહિતી આવી ગઈ છે. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગની યાદીમાં બહાર જે પાડવામાં આવી છે યાદી, એમાં રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એટલે કે NFSA, National Food Security Act હેઠળ સમાવેશ થતા 74 લાખથી પણ વધુ રેશનકાર્ડ ધારકોને કુટુંબોની 3.68 કરોડની જે જનસંખ્યા છે એને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ચાલુ મહિનામાં ઓક્ટોબર મહિનામાં જે દિવાળીનું તહેવારનું જે અનાજ મળ્યું છે એમાં ઘઉં અને ચોખાનું વિનામૂલ્ય જે વિતરણ કરવામાં આવ્યું એ જ વિતરણ હવે નવેમ્બર મહિનામાં પણ કરવામાં આવશે. નવેમ્બર મહિનામાં પણ ઘઉં ચોખાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર 17,000થી પણ વધુ જે વ્યાજબી ભાવની દુકાનો છે તે ચાલુ થઈ ગયું છે. તો તમે હજી સુધી તમારા ભાગનું રેશનિંગ અનાજ ન લીધું હોય તો અત્યારે જ લઈ આવજો. તે પછી સમાચારમાં આગળ વધીએ તો મફત ચૂંટણી કાર્ડ નોંધણી શરૂ થઈ ગઈ છે. રાજ્યભરમાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ છે એ 2024 માટે અંતર્ગત 17 નવેમ્બર, 23 નવેમ્બર અને 24 નવેમ્બરના દિવસે ખાસ ઝુંબેશ યોજાશે, જેમાં 17 નવેમ્બર એટલે કે ગઈકાલના જે રવિવારની જે કાર્યક્રમ હતો એ પૂર્ણ થઈ ગયો. ત્યારબાદ હવે 23 અને 24 નવેમ્બરના દિવસે ખાસ કરીને તમારે ચૂંટણી કાર્ડમાં કોઈ પણ પ્રકારનું કામકાજ કરાવવું હોય એ તદ્દન ફ્રી મફતમાં થઈ જશે. આ દિવસોમાં રાજ્યના તમામ મતદાન મથક ખાતે સવારે 10થી 5 વાગ્યા સુધી બૂથ લેવલે ઓફિસર જરૂરી ફોર્મ સાથે હાજર રહેશે. 1 જાન્યુઆરી 2025ની લાયકાતની તારીખે 18 વર્ષ પૂર્ણ થતા હોય તેવા યુવાઓ માટે મતદાર યાદી તરીકે છે નોંધણી કરાવવાની આ ઉત્તમ તક છે. તેમાં સાવ મફત, તદ્દન ફ્રી છે. તમે તમારું નવું મફત ચૂંટણી કાર્ડ કઢાવી શકો છો.
અને તમારા ચૂંટણી કાર્ડમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો હોય તો એ પણ ફેરફાર થઈ જશે. તે પછી સમાચારમાં આગળ વધીએ તો એલપીજી સિલિન્ડર મોંઘા થયા છે. નવેમ્બર મહિનામાં જે અંત સુધીમાં કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત છે એમાં લગભગ 62 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઇન્ડિયન ઓઇલ દ્વારા જારી કરાયેલો લેટેસ્ટ રેટ મુજબ દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત આ જે છે એ 1802 રૂપિયાથી થઈ ગઈ સુધીની થઈ ગઈ છે. એટલે કે જે નવેમ્બર મહિનાના અંત સુધીમાં કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની વાત કરવામાં આવે છે મિત્રો, જે તમારા ઘરે ઉપયોગમાં આવતો ગેસ સિલિન્ડર છે એ એલપીજી ગેસ સિલિન્ડર આવે છે, એ 15 કિલોનો હોય છે અને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર 19 કિલોનો હોય છે. તો અહીંયા છે એ 19 કિલોના ગેસ સિલિન્ડરની વાત કરવામાં આવે છે, જે અંતર્ગત ગેસની કિંમતોમાં છે એ 62 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પરંતુ કોમર્શિયલ ગેસ સિવાય જે અન્ય ગેસ છે, જેમાં એલપીજી ગેસ સિલિન્ડર ઘરે ઉપયોગી જે રસોઈમાં ઉપયોગી જે ગેસ સિલિન્ડર છે એની કિંમત તો 816 રૂપિયાની આસપાસ છે. તમારા વિસ્તારમાં કેટલી છે નીચે કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો. તે પછી સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ભૂકંપનો આંચકો. શુક્રવારે ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં ભૂકંપના મોટા પાયે આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર ભૂકંપની જે તીવ્રતા છે એ 4.2 નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી 23 કિલોમીટર દૂર નોંધાયું હતું. તો શુક્રવારે રાતે 10 કલાકે અને 15 મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. અંદાજે 10 સેકન્ડ સુધી ગુજરાતની ધરા ધ્રુજી હતી. પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં ભૂકંપના આંચકાનું કેન્દ્રબિંદુ એક નાનકડું સેવાળ ગામનું નજીકનું નીકળ્યું છે. તે પછી સમાચારમાં આગળ વધીએ તો સિંગતેલના ભાવમાં છે એ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, શનિવારે દેશના મુખ્ય બજારોમાં તમામ તેલ અને તેલીબિયાના ભાવમાં સુધારો થયો હતો, જેમાં સરસવ, મગફળી અને સોયાબીન તેલ તેલીબિયામાં fruit palm oil, palmolein oil અને જે કપાસિયા તેલ છે એના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે, એટલે કે ભાવ વધ્યા છે. આ સુધારા છતાં માર્કેટમાં મગફળી, સોયાબીન અને સૂર્યમુખીના હાજર ભાવ લઘુત્તમ ટેકાના ભાવની નીચે ક્વોટ થઈ રહ્યા છે, જેના પગલે આ ભાવમાં છે અત્યારે વધારો નોંધાઈ રહ્યો છે. તે પછી સમાચારમાં આગળ વધીએ તો હવામાન ઠંડી આગાહી છે એ આવી ગઈ છે. હવામાન અંગેની જે આગાહી સૌથી મોટી છે એ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને અત્યારે મળી રહી છે, જેમાં ગુજરાત રાજ્યમાં પણ હવામાન વિભાગ દ્વારા કંઈક અલગ માહિતી આપી છે, અલગ આગાહી કરવામાં આવી છે. અને ભારત દેશની અંદર વાત કરવામાં આવે તો ભારત દેશમાં પણ હવામાનને લઈને છે સૌથી મોટી આગાહી આપવામાં આવી છે, જેમાં હવામાન વિભાગની ઠંડીને લઈને આગાહી કરતાં જણાવ્યું કે આગામી 7 દિવસ વાતાવરણ છે સૂકું રહેવાનું છે. આ તરફ 2 દિવસ વાતાવરણ યથાવત રહેશે, તો 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો છે એ આવવાનો અનુભવ થવા મળશે, એટલે કે ઠંડીનું પ્રમાણ છે એ હજુ વધશે. હવામાનની આગાહી પ્રમાણે પવનની દિશા ઉત્તર પૂર્વ છે, જે દિશા બદલાતા ઠંડીનો અનુભવ પણ થશે, જેથી કરીને દરેક લોકોને આવતા 7 દિવસમાં ઠંડી શિયાળાની છે અસરની શરૂઆત છે એ લાગવા મળશે. તે પછી સમાચારમાં આગળ વધીએ તો રાજ્યના ખેડૂતો છે એના માટે ખુશખબર આવી ગઈ છે, કારણ કે પીએમ મોદી ગુજરાત આવ્યા બાદ જે રાજસ્થાનમાં એક કાર્યક્રમ છે એ યોજ્યો હતો, એમાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત જોડાયા હતા, જેમાં વડાપ્રધાને 2000 રૂપિયાનો હપ્તો મોકલવા હોવાના સમાચાર આપ્યા હતા. એટલે કે ઓક્ટોબર મહિનામાં જે 2000નો હપ્તો આવ્યો એ સમાચાર આપ્યા. ત્યારબાદ 2000 રૂપિયાનો જે હપ્તો છે એમાં પીએમ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલી છે એની કિંમત 266 છે, એની કિંમત પાકિસ્તાનમાં આશરે 800 રૂપિયા છે, બાંગ્લાદેશમાં આશરે 720 રૂપિયા, ચીનમાં 2100 રૂપિયા, અમેરિકામાં તો 3000 રૂપિયા છે. તો સરકારે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે, જ્યારે હાલ ગુજરાત રાજ્યના ખેડૂતોને યુરિયા ખાતર પર 50% સબસિડી આપવાની ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો યુરિયા ખાતર જો તમારે મેળવવું હોય તો તમને 50%ની સબસિડીમાં રાજ્ય સરકાર દ્વારા છે એ આપવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગે છે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. અત્યારે મિત્રો ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન ચાલી રહ્યો છે કે પાક ધિરાણ લોન માફ થવી જોઈએ, જે ધિરાણ ઉપર લોન લીધી હોય એ લોન માફ થવી જોઈએ. પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા એટલે કે જે રિન્યૂ કરવાની આવે છે એ રિન્યૂ કરવાના પણ ખેડૂતો પાસે છે પૈસા નથી. ખેડૂતો પાસે જે કેશ પેમેન્ટ માગવામાં આવે છે એના બદલે ડાયરેક્ટ બેંકમાંથી જ ઓટો રિવ્યૂ કરી દેવામાં આવે એવી ખેડૂતોમાં અત્યારે માંગ છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ ખેડૂતોમાં માંગ છે. અને જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે પણ બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પણ પૈસા ભરે અને બેંકની લોનના પણ પૈસા ભરે, આમ ખેડૂત છે એ વધુ દેવાદાર બનતો જાય છે. તો આ અટકાવવા માટે ઓટો રિન્યૂ સુવિધા છે એ આપવામાં આવે તો ખેડૂતોને છે એ થોડો ઘણો છે ફાયદો થાય, થોડી ઘણી રાહત મળે એવા સમાચાર સામે આવી રહ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી મિત્રો સમાચારમાં આગળ વધીએ તો જીએસટીની બેઠકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આગામી ડિસેમ્બર મહિનામાં જીએસટીની બેઠક છે એ યોજાવા જઈ રહી છે. જીએસટીની બેઠક જે યોજાશે એમાં ઘણા બધા છે એ ભાવ વધારા થઈ શકે છે. જીએસટી વધવાના કારણે ઘણી બધી જગ્યાએ છે ભાવ વધારો થઈ શકે છે. તો જે સમાચાર મળી રહ્યા છે એ સમાચાર જોઈએ તો જીએસટીની બેઠકને લઈને જે સમાચારમાં સામે આવતી માહિતી અનુસાર જીએસટી કાઉન્સિલની 55મી બેઠક યોજાવા જઈ રહી છે, જે 21 ડિસેમ્બર 2024ના રોજ રાજસ્થાનના જેસલમેરમાં યોજાવાની છે, જેમાં મહત્વના નિર્ણયો લેવામાં આવી શકે છે તેવી શક્યતાઓ પણ રહેલી છે. આ બેઠકમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની સાથે રાજ્યોના નાણામંત્રીઓ પણ ભાગ લેશે. અગાઉ આ બેઠક નવેમ્બર મહિનામાં યોજાવાય તેવી શક્યતા હતી, પરંતુ હવે તે ડિસેમ્બર મહિનાની 21 તારીખે યોજાવાની છે અને એ પણ રાજસ્થાનના જેસલમેરમાં.
તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ઘરે બેઠા આયુષ્માન કાર્ડ હવે મળશે. તમારે આયુષ્માન કાર્ડ માટે છે એ કોઈ પણ જગ્યાએ ધક્કો ખાવાની જરૂર નથી. ગુજરાતના રેશનકાર્ડ ધારકો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા ન હો તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટેની એક ઉત્તમ તક તમારા માટે આવી છે. સરકારે એનએફએસએ રેશનકાર્ડ ધારકો માટે ઘરે બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્માનની વેબસાઇટ, એપ અથવા તો નજીકના વિસ્તારની આશા બહેનો તેમજ આરોગ્ય કર્મીનો સંપર્ક કરી અને આ કાર્ડ છે મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારોના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના છે જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની જે સારવાર છે એ મેળવી શકશે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડમાં 3.5 જે લોકો છે એમાંથી 5 લાખની આરોગ્ય સુવિધા છે એ પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે તેમાં સુધારો કરીને સહાયજીની જે મર્યાદા છે 10 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત જે આયુષ્માન કાર્ડ કાઢી દેવામાં આવે છે એ આયુષ્માન કાર્ડમાં સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર તમને 10 લાખ રૂપિયા સુધીની છે એ મફતમાં મળશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં છે એ સારા ભાવ ખેડૂતોને પાકના મળી રહ્યા છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, સૂકી ડુંગળી, તલ, ધાણા, રાયડો, વરિયાળી, જીરું સહિત ઘણા બધા પાકોની આવક છે એ થઈ હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલ પણ વધુ આવક નોંધાઈ હતી, જેમાં એક મણ ખેડૂતને 1340 રૂપિયાથી 5555 રૂપિયા સુધીનો મળ્યો હતો. અને આ સિવાય મગફળીની 3000 ક્વિન્ટલથી પણ વધુ આવક છે એ થઈ હતી, જેમાં જાડી મગફળીની 1800, ઝીણી મગફળીની 1600 ક્વિન્ટલ આવક છે એ ખેડૂતોને નોંધાણી હતી. અને જાડી મગફળીના ખેડૂતોને 951 રૂપિયાથી 1240 રૂપિયા જે ભાવ છે એ મળી રહ્યા છે. તો આ મગફળી છે ઝીણી મગફળી, એના પણ 981થી 1225 રૂપિયા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તેમાં મિત્રો આગળ જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીની પણ 920 ક્વિન્ટલ આવક થઈ હતી અને તેના એક મણનો ભાવ છે ખેડૂતોને 115થી લઈ 820 સુધીનો મળી રહ્યો હતો. આ સિવાય કાળા તલની પણ 180 ક્વિન્ટલ આવક જોવા મળી હતી, જેનો એક મણનો ભાવ 2840થી 4000 રૂપિયા સુધીનો ભાવ ખેડૂતોને મળી રહ્યો હતો. આ સિવાય મિત્રો ધાણાની પણ 450 ક્વિન્ટલ આવક થઈ હતી, જેનો એક મણનો ભાવ 1300 રૂપિયાથી 1600 રૂપિયા સુધીનો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. આ સિવાય મિત્રો રાયડાની જો વાત કરવામાં આવે તો 150 ક્વિન્ટલ આવક થઈ હતી અને એક મણનો ભાવ રાયડાનો છે 1035થી 1160 રૂપિયાનો ભાવ ખેડૂતોને મળી રહ્યો હતો. તેમજ વરિયાળીના 1200થી સુધી ભાવ તો સારા મળ્યા હતા, પરંતુ 1040 20થી શરૂ થઈ 1308 સુધીનો ભાવ છે ખેડૂતોને મળી રહ્યો હતો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને દર મહિને મળશે 3000 રૂપિયા. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના છે એ શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શનનો લાભ છે આપવામાં આવશે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકશો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે અને આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે અને આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા પેન્શન સ્વરૂપે છે એ સીધા બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડીક રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ 55 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીની વચ્ચે હોઈ શકે. માની લો તમે 55 રૂપિયા અથવા તો 100 રૂપિયાનું પણ રોકાણ કરી શકો. આ પછી તમને દર મહિને 3000 પેન્શનની સુવિધા મળશે, એટલે કે આખા વર્ષમાં ટોટલ 36,000 રૂપિયાની સહાય છે આપવામાં આવશે. જેથી જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને પોતાની અરજી કરી શકે છે. તમારે ખેડૂતનું માનધન યોજના અંતર્ગત વધારે ઇન્ફોર્મેશન સમાચાર જોતા હોય તો ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી અમારા દ્વારા તમને છે એ સપોર્ટ આપવામાં આવે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો બાળકો માટે નવી યોજના છે શરૂ કરવામાં આવી છે, જેમાં બાળકોને છે એ દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરી અને સારી એવી છે એ પેન્શન યોજના, એટલે કે બાળકો માટે પણ એનપીએસ વાત્સલ્ય યોજના છે એ શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે એક નવી પેન્શન યોજના છે શરૂ કરવામાં આવી છે અને આ નવી પેન્શન યોજનાનું નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, જેની અંદર માત્ર ને માત્ર નાના બાળકોને જ લાભ થઈ શકશે. 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો હોય છે તે આ યોજના અંતર્ગત લાભ લઈ શકશે. આ યોજનાનો લાભ લેવા માટે બાળકોના નામે ખાતું ખોલાવવાનું રહેશે અને ત્યાર પછી એક બાળકના નામે તમારે ઓછામાં ઓછા દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને મહત્તમમાં મહત્તમ રોકાણ છે કરવાની કોઈ મર્યાદા નથી. આ યોજનાની અંદર 3 વર્ષ માટેનો લોકિંગ પીરિયડ આપવામાં આવશે અને આ પીરિયડ પૂરો થયા પછી એટલે કે બાળક જ્યારે 18 વર્ષનું થાય તે પછી તમે બાળકના અભ્યાસ માટે, તેની બીમારી માટે અમુક એવી તમારે જરૂરિયાત હોય તો એ માટે તમે છે એ જે જમા રકમ કરેલી હોય એમાંથી 25% રકમ છે તમે ઉપાડી શકો છો. કટોકટીની પરિસ્થિતિ હોય તો તમે 3 વખત ખાતામાંથી પૈસા પણ ઉપાડી શકો છો. જેથી જે પણ મિત્રો આ યોજનામાં લાભ લેવા માંગતા હોય તે પોસ્ટ ઓફિસમાં જઈને એનપીએસ વાત્સલ્ય યોજનામાં ખાતું ખોલાવી શકે છે.
તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતમાં સ્માર્ટ મીટર લાગશે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનો કાર્યક્રમ છે ત્રણેક મહિના સુધી શરૂ રહેશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. અને દરેક સ્માર્ટ મીટર છે એ દીઠ 9,000 રૂપિયાની સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવશે. એટલે કે તમારે આમાં એક પણ પ્રકારનો ખર્ચ કરવાનો નથી. માર્ચ 2025 સુધીમાં દરેક રાજ્યમાં છે એ આ કાર્યક્રમ અંતર્ગત વીજ મીટર છે એ સ્માર્ટ લાગી જશે, જેમાં 9,000 રૂપિયાની સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય છે એ માની લો તમારે પીજીવીસીએલ, યુજીવીસીએલ, એમજીવીસીએલ લાગતું હોય તો એ તમારા જે વીજ કંપનીમાં જે વીજ વિતરણની કંપનીઓ છે એને ડાયરેક્ટ છે એ બેંકમાં જે વીજ કંપનીને છે એ ખાતામાં કેન્દ્રીય વીજ મંત્રાલય દ્વારા સબસિડી સ્વરૂપે છે એ પૈસા ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો તમારું જે વીજ મીટર છે, સ્માર્ટ મીટર છે, ટ્રાન્સફર થઈ જશે સાવ મફત, તદ્દન ફ્રીમાં. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતીઓના સપનાના સાકાર થયા છે. હવે ખોરાક, કપડાં અને મકાન, રોટી, કપડાં ઓર મકાન, આ જે ત્રણ બાબતો છે એ માટે બધા આ ત્રણ વસ્તુઓ માટે જ મહેનત કરતા હોય છે. જો કે આ પછી આપણે જરૂરિયાતો અને સગવડ માટે વધુને વધુ ઈચ્છાઓ રાખીએ છીએ. એક વખતની કમાણી કરીને આપણે ખાવા પીવાની વ્યવસ્થા કરી લઈએ, પરંતુ પોતાની છત એટલે કે પોતાનું ઘર રાખવાનું સપનું છે એ પૂરું કરવું સહેલું નથી. મોંઘવારીના આ યુગમાં આપણે સૌ આપણા તમામ પ્રયાસોથી પોતાનું ઘર ખરીદવાનું છે એ સ્વપ્ન સાકાર કરવા માંગીએ છીએ. આ માટે લોકો હોમ લોન પણ અપનાવે છે. જ્યારે સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગ માટે વિવિધ યોજનાઓ પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ગુજરાતીઓને પોતાનું ઘર છે એ સપનાનું સાકાર થઈ શકે એ માટે સરકાર દ્વારા 1,20,000 રૂપિયાની લોન પણ જે ભરવાની નથી, 1,20,000 રૂપિયાની જે સહાય કહો તો એ સહાય પણ તમને છે મળવાપાત્ર રહેશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. ખેડૂતોએ જણાવ્યું કે બગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે જે બગાયત ખેતી પાછળ ખર્ચો પણ વધારે થયો છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાકો તૈયાર થયા છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું તે પ્રમાણે તો સહાય ફક્ત ને ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાય તેવી પરિસ્થિતિ છે. અને મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે પાક નુકસાનનો સર્વે થઈ ગયો છે. હવે એની રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 7 દિવસની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત, જેમાં ખેડૂત દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે જ્યારે 2004ના વર્ષમાં સત્તા ઉપર આવ્યા ત્યારે એમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને કહેવાય છે કે મોદી સરકારનું વચન ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે તે વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. 2022માં ખેડૂતોની આવક તો બમણી થઈ છે, પરંતુ દેવું માફ છે એ થયું નથી. ખેડૂતોને છે એ લોન માફ થઈ નથી. ખેડૂતોની આવક બમણી થઈ, પરંતુ એની સામે ખેડૂતોનો કર પણ વધ્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે એ પણ નીચે ખાસ કરીને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાત સરકાર ખેડૂતોને આપશે 75,000 રૂપિયા. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના 50% અથવા તો 75,000 રૂપિયાની જે સહાય આપવામાં આવી હતી એમાં હવે વધારો કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ચાલુ વર્ષ સહાયની છે એ રકમમાં વધારો કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતને આ યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સહાય છે આપવામાં આવશે. એટલે કે ખેડૂતોને હવે છે એ જે સ્ટ્રક્ચર બનાવવા માટે 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી એની જગ્યાએ આ રકમમાં વધારો કરી અને 1 લાખ રૂપિયા રકમ કરી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની અંદર પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું હોય, પોતાના ખેતરની અંદર ગોડાઉન બનાવવું હોય તો એમને સરકાર દ્વારા 1 લાખ રૂપિયા સુધીની સહાય આપશે. તો આ સહાય મેળવવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે આ યોજના અંતર્ગત છે એ ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવે છે, તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આજના તમામ સમાચાર, માહિતી, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના માહિતી, સમાચાર અને વિડીયો શેર કરી દેજો.